હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પિઝા સોસ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો 2 નંગ ડુંગળી, 2 નંગ ટમેટાં, 2 નંગ મરચાં લીલા, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, લસણ, આખું લસણ લેવાનું છે આપણે આમાં, ટમેટો કેચઅપ, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ અને કશ્મીરી મરચું. વઘાર માટે 2 મોટા ચમચા તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. આપણે આ બધી વસ્તુ એકદમ મોટું કટિંગ જ કરવાનું છે અને ટમેટાં તમે બે ભાગ પણ કરી શકો છો, કારણ કે આપણે આને પીસવાનું જ છે આ બધી વસ્તુને. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે વઘાર કરી લેશું. તો સૌપ્રથમ આખું લસણ એડ કરશું. ત્યારબાદ લીલું મરચું, ત્યારબાદ ડુંગળી, 2 મિનિટ આપણે પાકવા દેશું. તો આપણી ડુંગળી પાકી ગઈ છે, ત્યારબાદ ટમેટાં એડ કરશું. ત્યારબાદ ખાંડ એડ કરશું. તો આપણે ટમેટાં સોફ્ટ પડે ત્યાં સુધી પાકવા દેશું. તો આપણે એકદમ સરસ ટમેટાં પાકી ગયા છે. ત્યારબાદ આપણે ઓરેગાનો એડ કરશું, ચીલી ફ્લેક્સ અને ટમેટો કેચઅપ એડ કરશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
ચીલી ફ્લેક્સ આપણે થોડાક તીખા લીધેલા છે, એટલે મેં અહીંયા તીખું મરચું એડ કરેલું નથી. તમે લીલું તીખી મિરચી આવે તે પણ તમે આમાં એડ કરી શકો છો. ત્યારબાદ કશ્મીરી મરચું કલર માટે. તો આપણે 2 મિનિટ બધી વસ્તુને એકદમ સરસ પાકવા દેશું. તો આપણે ટમેટાં, ડુંગળી અને બધી વસ્તુ એકદમ સરસ પાકી ગઈ છે, તો આને આપણે ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે એને પીસી લેશું. તો આપણે આને 5 મિનિટ ઠંડુ થવા દઈશું. તો આપણે આ બધી વસ્તુ એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તો એને પીસી લેશું. તો આપણે આમાં પાણી કે કોઈ વસ્તુ એડ કરવાની નથી, એમનેમ આપણે પીસી લેશું. તો આપણે આ પીસાઈને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણો પિઝા સોસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.